વડોદરા બાજવાના રહીશો દ્વારા આરસીસી રોડ બનાવવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બાજવા છાણી રોડની દુર્વ્યવસ્થા અને આરસીસી રોડ બનાવવાની વિનંતી વિશે બાજવા છાણી રોડ છેલ્લા લગભગ ચાલીસ વર્ષથી અત્યંત ખરાબ હાલતમાં છે, અત્યંત દયનીય હાલતમાં છે. આ દરમિયાન અનેક વખત માત્ર પથ વર્ક કરવામાં આવ્યું છે, પરંતુ પૂરતો નવો રસ્તો બનાવવામાં આવ્યો નથી. હાલમાં છ મીટર પહોળાઈને ડામર રોડ બનાવવા માટે આદેશ અપાયો છે, પરંતુ આ માર્ગ પર વાહનોનું સંચાલન સમયથી ચાલી રહેલા આ પાંચ તકલીફોને લાંબા સમય સુધીને રાખીને લોકોએ માંગ કરી છે કે આરસીસી રોડ તરીકે બનાવવામાં આવે અને તેનું વહેલામાં વહેલું કામ પૂર્ણ કરવામાં આવે. ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે સવાર છ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી આવા ભારે વાહનોને આ માર્ગ પરથી પસાર થવામાં ન દેવામાં આવે. આદેશ આપવામાં આવે છે કે ખાસ કરીને જીપ્સમ ટ્રક અને ટ્રેલર આ માર્ગનો ઉપયોગ કરે ન કરે અને
હવે છેલ્લા ચાલીસ વર્ષથી બાજવા ગામની અંદર વિકાસના નામે અમે વંચિત રહી ગયા છે. બાજવા છાણી રોડનું તમે હાલત જુઓ કરીને બે ફાર્મ ટ્રેલરો જાય છે, બે ફાર્મ ત્યાં આગળથી જીપ્સમ ઠેલવીને જાય છે કરીને, અને છેલ્લા ચાલીસ વર્ષથી અહીંયા આગળ રોડ બન્યું નથી. રોડના નામે ત્યાં આગળ ઢીગડા મારીને જતા રહે છે અને આના લીધે અમારે શ્વાસનો પ્રોબ્લેમ થાય છે, આંખમાં બળતરા થાય છે અને શ્વાસના અનેકો રોગ અમને થઈ રહ્યું છે કરીને. તો આજ રોજ અમે કલેક્ટરશ્રીને છેલ્લે કંટાળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમે ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરીશું અને આંદોલન એવી રીતે કરીશું કે ભાઈ, સમગ્ર જે બાજવાના ગામના નિવાસીઓ છે તે બધા ત્યાં બેસી જ જઈશું કરીને, અને ત્યાંથી આવતા જે મોટા મોટા ટ્રેલર છે તેમને અંદર આવવા નહીં દઈએ.